કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ સાતમા રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીનો ગાંધીનગર, ગુજરાત ખાતેથી દેશવ્યાપી પ્રારંભ કરાવ્યો. અન્નપ્રાશન, સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટ વિતરણ, વિવિધ યોજનાના લાભાર્થીની સહાય વિતરણ પણ કરાયું. પોષણ માહ અંતર્ગત દેશભરમાં પોષણ આધારિત વિવિધ થીમ પર યોજાશે અનેકવિધ કાર્યક્રમો. આંગણવાડી કેન્દ્રમાં કેન્દ્રીય મંત્રીએ એક પેડ મા કે નામ અભિયાનની શરૂઆત કરી, જે અંતર્ગત દેશભરમાં ચૌદ લાખ આંગણવાડી કેન્દ્રોમાં એક વૃક્ષ વાવવાનું અભિયાનનો શુભારંભ કરાશે. સ્વસ્થ ભારતના નિર્માણની દિશામાં દેશની મહિલાઓ અને બાળકોમાં પોષણને સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા બે હજાર સત્તર અઢારથી દર વર્ષે ભારતભરમાં સપ્ટેમ્બર માસને રાષ્ટ્રીય પોષણ માહ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ તારીખ એકત્રીસ તારીખ એકથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન દેશભરમાં સાતમા રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીનો પ્રારંભ થયો છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.